મહેસાણા વડનગર ઈડર જતા નેશનલ હાઈવે માર્ગ પર રોડ વિસ્તરણ અને કામગીરી અંતર્ગત નડતરરૂપ વૃક્ષોને હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. વડનગર હાઈવે પર અગાઉ સદભાવના ટ્રસ્ટ દ્વારા રોડની આજુબાજુમાં ઉછેરવામાં આવેલા ઝાડોને હવે સ્થળાંતર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા ખાસ આધુનિક મશીનનો ઉપયોગ કરી હયાત વૃક્ષોને સુરક્ષિત રીતે મૂળ સહિત ઉખાડી અન્ય યોગ્ય સ્થળે ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી રહ્યા છે. આ પ્રક્રિયા દ્વારા વૃક્ષોને નુકસાન ન થાય અને તેમનો પુનઃઉછેર શક્ય બને તે માટે ખાસ કાળજી રાખવામાં આવી રહી છે. વડનગર વન વિભાગ અધિકારી ભારતીબેન ચૌધરી જાતે સ્થળ પર હાજર રહી કામગીરીની દેખરેખ રાખી રહી છે. પત્રકાર ફારૂક મેમણ સાથે વાતચીત દરમિયાન ભારતીબેન ચૌધરીએ જણાવ્યું હતું કે પચાસથી વધુ વૃક્ષોને સુરક્ષિત રીતે ઉખાડી અન્ય સ્થળે વાવી તેમની સંભાળ રાખવામાં આવશે. વિસનગર, વડનગર અને ઈડર તરફ જતા નેશનલ હાઈવે માર્ગની કામગીરી અંતર્ગત આ વૃક્ષોનું સ્થળાંતરનું કામ શરૂ કરાયું છે. વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.